અને અમે આવી ગયા છે હવે ટ્રેક્ટર ઉપર અને અમારું ઉડું તો ટ્રેક્ટર રાખવા માટે. જય માતાજી મિત્રો, આજના નવા vlog વિડીયોમાં તમારું સ્વાગત છે. અને સાંજના વાગ્યા છે સાડા સાત અને તમે જોઈ શકો કે વરસાદ અંધારીને આવી ગયો છે. મિત્રો, વરસાદ અંધારીને આવ્યો છે તો હવે આપણે આ બધા ગોદડા અને ખાટલા આવી નેચર લઈ જવાનું વિચારીશું, કારણ કે હાલ હાલ જ વરસાદ આવ્યા ભેગો છે. એટલે હવે આ ગોદડા અને ખાટલા નેચર લઈ જઈએ, વીજળી એ થાય છે. ચલો હવે હાલ જ વરસાદ આવ્યા ભેગો છે તો ચલો નીચે જઈએ હવે તાણે. જય માતાજી મિત્રો, આજના સવારના વાગ્યા છે સાડા સો અને રાતે વરસાદ બહુ આવ્યો વીજળી કડાકા સાથે. જોઈ શકો વરસાદને વાવાઝોડું, આ લસકો બધું કેવું ભાગી નાખ્યું છે. આ લસકો બધો પડી ગયો, વરસાદ બહુ આવ્યો, પાણી પાણી થઈ ગયું બધું આટલામાં. પછી આપણે બહાર જઈએ, બહારનો સીન બતાવીએ કે એ બહારના વાતાવરણમાં જેવું છે, કેવું પાણી ભરવાનું છે એ જોઈએ. વરસાદ તો કાઢી નાખે, ખાડે ખાડા ભરાઈ ગયા હોય તો જુઓ તાણી આ રોડ ઉપર આટલું આટલું પાણી ભરી ગયો, વરસાદ બહુ થઈ ગયો, હજુ પાછું અંધારેલું છે. તો ખેતરમાં હેડે. હા, વરસાદ જુઓ બધો કેટલો બધો આવી ગયો. હા, અને આ વરસાદના શું રમી રહેલા અર્યા. વરસાદ બહુ થઈ ગયો રાતે અને એમાં એ રુદ્રસિંહ હંગા થઈ ગયો મારા. રુદ્ર બહાર નીકળી ગયા જોવાનું હા બેટી. અને આ શું શું કર કર કરી, આ શું સાયકલ ઊંચી કર કર કરો લે,
શેડા લે.
આવું ખેડવાનું હોય એવું.
બી ફરી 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 ખસકી લે. આ દિવ્યા માથામાં ગેન્ડર આવશે. એ બળો
આ પટ્ટા એ બધા આવી હુકાઈ ગયા છે.
લે. હજી મમ્મી
જોઈ જો આ પટ્ટા જુઓ, પટ્ટા એ વાડીના પટ્ટા તો હુકાઈ ગયા બધા.
એક પેનલ ના હવે ખાલી કા હિંમત કર,
શું લેવું કે હમ
ખાલી બાજુ બાજુ તમે પકડી રાખો, ખાલી કોઈ ના પડે.
આ તો
તો પેલું બંધ કર.
આ ગુંદર ચેવો વળજે.
આ મકા બહુ આ મકા
જોરદાર ગુંદા આવ્યા છે ને. સરગુડાની શેગો સુકાઈ ગયા, મોટી મોટી થઈ ગઈ. ચલો બધું તો આવી જઈએ ઘરે. પેલી સાઈડ પોણી ચાલુ છે, તો પાવાનું. હા પટેલે. અને અમે આવી ગયા છે હવે ટ્રેક્ટર ઉપર. અને અમારે ઉડું તો ટ્રેક્ટર રાખવા માટે આવ્યા. રાખો ટ્રેક્ટર, ટ્રેક્ટર રાખો, રાખો ટ્રેક્ટર. નહીં આખું તો હળો, એ ઘરમાં લઈ દોડો, એ તો ના આવી. તો મિત્રો બપોરના વાગ્યા છે ત્રણ અને કપડાં લેવડાવવા માટે આવી ગયા છે તીણોજ. તમે જોઈ શકો તો હવે તીણોજ કપડાં લઈ પછી નીકળીશું ઘરે. તો હાલ કપડાં લેવા માટે આવ્યા છીએ, તો બેઠા છીએ. ફાઇનલી મિત્રો કપડાં લઈ અને તેનાથી હવે થોડા બજારમાં આવ્યા છીએ. થોડું ચપ્પલ ને એવું લેવાનું હતું એટલે ઊભા છીએ. હવે ચપ્પલ લઈ પછી થોડી વાર. જય માતાજી મિત્રો. અને સોજના વાગ્યા છીએ સો અને આવી ગયા ખેતરમાં વરસાદ જોવા માટે. કાલનો આવેલો વરસાદ બધું પલાળી દીધું છે. એટલે ખેતર તમાકુના લાકડા જુદી પડી રહેશે, આપવાના છે. બધું ચોબડા જેવા થઈ ગયા બધા. લસકો એ ચો તો લે, ઓમ ફરીને આવજો. પીધેલું છે પોણી પેન કઈ હુદરીના માળા હિલા જોવા હોય તો મસ્ત બનાવે માળા
લે હારો એ ખાઈ ગયેલા. મારો લે ઉડીની ચાવી, ઉડીની ચાવી લે.
મારા બાઈકની. મિત્રો અમે ખેતરમાં આવ્યા છે હજી. મિતુભાઈને તો શૂટિંગ કરવા આવ્યું છે વિલોગનું. કેવું મસ્ત શૂટિંગ થાય છે ને? ચલો તો હાલો આપણે જોવા જઈએ વિપુલા હુદરીના માળા. ચલો આગળથી શૂટિંગ કરો.
તમાકુ કેવું મેં કાઈ છે?
તો આગળ તો આગળથી શૂટિંગ કરતો કરતો હતો. હા એમ આવે છે કમ્પ્લીટ. ચલો તાણી
તમાકુ મેગા ચાલે જલ્દી.
કુલદીપ અમાર દોડી ગયા છે.
જય માતાજી.
કુલદીપ દોડી જાય.
મેકાઈ ચાલે તમાકુ.
તો તમાકુ તો તમે મેકાય જ નતા.
ખેતી કરવી તો બધું મેકાય કે.
હમ લાવો, એ હું લઈ લઉં, રાખું, તમે જુઓ. ચાલુ.
લાઈક સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને આગળ વધારજો.
હેલો.
એવું હોય, ચાલો તાન રુદુ અહીંયા સુધરીના માળા દેખાણા કેટલા હે?
અરે બને લે.
બનવાનું ચાલુ હોય ને. આ જો, મસ્ત માળા બનાવ્યા છે.
देख रहे होगे,
એ પાળવાના નહીં,
ये देखो.
ये बढ़ गया है, देख गए, ये रहा, आधा ही बना है।
ખોટ નાખે. પેલા ટોજે થાય છે ઝાર,
પણ સુગલી માળો હું ક્યાં લઈ ગયો?
પેલા ઝાર ટોજે
સુગલી માળ કર્યો.
ખોટો નાખો ખોટ. જો ખુજરીના માળા અડધા બની જાય કમ્પ્લીટ. લડો પેલા ખુજરી એ લોકો બોલાવો.
ले ले
ચકલા ચકલા ઉડાડ.
बराबर बनाई।
છોકરી બે બે દના બનાવી હે.
મસ્ત.
એક આટલે જશે અને એક આવી જયો.
હમ વાવાઝોડાને તૂટી ગયું બધું.
હમ નહીં તો અરે
अब तक लगो.
તો મિત્રો જોવો છો કે વાવાઝોડાને તૂટી ગયું. તાર લેવું એટલે લઈ જા કરે.
मैं अहमदाबाद से आया हूँ.
કેમ છોકરી લઈ જશે રાતે.
हिंदी आता नहीं.
ઝારનો દોણો મસ્ત થઈ ગયો.
વાહ, અમદાવાદ એ પેલી જો મસ્ત બધું સારા શકશું લે
મિત્રો જોઈ શકો તો પક્ષી કેવા જઈ છે મસ્ત મજાના આકાશમાં ઉડતા ઉડતા.
કાશે
અને ઝાર બધી પડી જઈ છે અમુક, અને કેવી ઊભી છે જુઓ. ઝારનો દોણો મસ્ત થઈ ગયો છે, બધી પડી જઈ વરસાદની.
મૂકી દે.
તો આજના વાગ્યા છે સાડા સાત અને આપણે આવી ગયા છે ઘરે મિત્રો. અને હવે ફરીથી તમે જોઈ શકો કે આજે વરસાદ આવે એવું વાતાવરણ ફરીથી મેં કરી મૂક્યું છે. રાત્રે રાત્રે વરસાદ આવે છે હાલ તો આગાહી. તો ચલો આપણે આજના વ્લોગનો આપણે અહીંયા આપણે સ્ટોપ કરીએ.